નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ વડોદરા શહેર કોંગ્રેસનો મોરચો સ્મશાનોના કરાયેલા ખાનગીકરણના વિરોધ સાથે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને આવેદનપત્ર આપવા માટે કોર્પોરેશન કચેરી ખાતે ધસી આવ્યો હતો. જો કે આવેદનપત્ર આપવા માટે કમિશનર હાજર ન મળી આવતા કોંગ્રેસી કાર્યકરોએ ધરણા ઉપર બેસીને રામધૂન બોલાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા કોર્પોરેશન દ્વારા પાલિકા હસ્તકના કુલ એકત્રીસ સ્મશાનો છે. અત્યાર સુધી સ્વૈચ્છિક સંસ્થાઓ પાલિકા પાસે એક પણ રૂપિયો લીધા વગર સંચાલન કરતી આવી છે, ત્યારે કોર્પોરેશન દ્વારા આ સ્મશાનોનું સુચારુ સંચાલન થઈ શકે તેવા દાવા સાથે તમામ સ્મશાનો ખાનગી સંસ્થાઓને સાત જુલાઈથી સોંપવાનો નિર્ણય કરી ચૂકી છે, જેનો કોંગ્રેસ અને અન્ય સામાજિક કાર્યકરો દ્વારા વિરોધ કરાયો હતો. આધારભૂત માહિતી અનુસાર ઉત્તર ઝોનના સાત સ્મશાન એ માધુરી એજ્યુકેશન ટ્રસ્ટ, પૂર્વ ઝોનના બે સ્મશાન આધાર ફાઉન્ડેશન, પશ્ચિમ અને દક્ષિણ ઝોનના નવ સ્મશાનોનું સંચાલન અને નિભાવણી કરવાની જવાબદારી જય અંબે સંસ્થાને સોંપવાનો નિર્ણય પાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. પાલિકાને આ ત્રણેય ખાનગી સંસ્થાઓને સ્મશાનોના સંચાલન અને નિભાવણી પેટે વાર્ષિક દસ કરોડ રૂપિયાનો ખર્ચ આવનાર છે. ઋત્વિજ જોશીએ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની આ પ્રક્રિયા સામે વિરોધ નોંધાવ્યો હતો.
સ્મશાન સેવા માટે છે, નફા માટે નહીં. એ અમે રજૂઆત લઈને આવ્યા છે કે જીવતા જીવતો વડોદરાની પ્રજાને આ ભાજપના રાજમાં સુખ અને શાંતિ નથી મળતી, પરંતુ મૃત્યુ બાદ પણ સેવાની જગ્યાએ નફો કમાવાનો, આવા તગલખી નિર્ણયોનો વિરોધ કરીએ છીએ. જે એકત્રીસ સ્મશાનને ખાનગી એજન્સીને આપીને એમાં જે નફો કમાવાની વાત કરવામાં આવી છે એ તગલખી નિર્ણયનો અમે વિરોધ કરીએ છીએ. કોંગ્રેસ પાર્ટી એ બાબતે સાખી નહીં લે. અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. તમને આરોગ્ય અમલદાર દેવેશ પટેલ હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય કે આ બધાને રાતોરાત સપનું આવે અને દિવસે તમે પ્રજા પર એ નિર્ણયને ઠોકી બેસાડો, એની ચલાવી લઈએ.
જો કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સાત જુલાઈથી શહેરના એકત્રીસ સ્મશાનોનો વહીવટ ખાનગી સંસ્થાઓને આપવાના નિર્ણયની વચ્ચે એક મેસેજ વાયરલ થયો હતો, જેમાં પાલિકા હવે અંતિમ સંસ્કાર માટે સાત હજાર રૂપિયા વસૂલશે એવો મેસેજ વાયરલ થતા પાલિકાના આરોગ્ય અધિકારી ડોક્ટર દેવેશ પટેલે સ્પષ્ટતા કરવાની ફરજ પડી હતી. ડોક્ટર દેવેશ પટેલે સ્પષ્ટ શબ્દમાં જણાવ્યું હતું કે સાત જુલાઈ બે હજાર પચીસથી ખાનગી સંસ્થાઓ દ્વારા આ એકત્રીસ સ્મશાનોનું સંચાલન અને નિભાવણી કરવામાં આવનાર છે. જો કે આ મેસેજ જે વાયરલ થયો છે એ સદંતર પાયાવિહોણો છે અને આજે પણ અંતિમ સંસ્કાર પેટે એક પણ રૂપિયો નગરજનોએ ચૂકવવાનો રહેતો નથી. જો કે આ સ્મશાનોનું જે સંસ્થાઓ સંચાલન અને નિભાવણી કરી રહી છે એમને વડોદરા મહાનગરપાલિકા ચૂકવણું કરશે.
આજે વિવાદ અત્યારે વકરી રહ્યો છે કે ભાઈ સાત હજાર રૂપિયા લેવામાં આવશે, એ વાત તદ્દન ખોટી છે. એમાં કોઈ રૂપિયા લેવાના આવા આવા આવવાના નથી. જે અત્યાર સુધી આપણે લાકડા ફ્રી આપતા હતા, પણ આ ટેન્ડરમાં અમે લાકડા, છાણા, પૂળા, આખરી સામાન, તમામ વ્યવસ્થા નાગરિકને ફ્રી આપવાની સુવિધા ઊભી કરેલ છે. એટલે નાગરિકને કોઈ પણ પ્રકારનો ખર્ચ નહીં થાય. જે કંઈ ખર્ચ થશે એ સંસ્થા ભોગવશે અને એને રિએમ્બર્સ કરવા માટે કોર્પોરેશન પાસે મૂકશે, જે અમે એને રિએમ્બર્સ કરી આપીશું દર મહિનાના અંતે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.